અલ્યા જેઠિયા, અલ્યા ધોતી ભરાઈ રહ્યું, ભરાઈ રહ્યું, ખોલ ખોલ ખોલ.
લે લે લે.
અલ્યા ધોતી ભરાઈ રહ્યું જેઠિયા.
અરે બાબા, તું એવું કરે તાર
અલ્યા મારો હારું કાઠું કોણ છે?
જેના પેલા દોસ્તી બનાવવાના તો ભોય પડ્યો.
ઓહો,
આ ચીડી એવી ને એટલે યાર બાબા બા.
અલ્યા અલ્યા ધોતી નીકળી ગઈ છે લે જેઠિયા.
તમે યાર ચડની આપો ઉભા હોય જાતે પેલું એ કરવા દો.
અલે એવું તો રવાનું તા ને યાર, સીડી ઉપર કદી ચડ્યા ના હોય. અલ્યા હોય તો તારો ભાઈ દેખાતો નહીં લે, હોય તો કોઈ સત તો નહીં હોય કર્યો. અને કેમ ઈ ભાઈ તો ચોકનથી ભાઈ તો.
એ બાબા બા, તમને યાર વાસી બેતાળો આવ્યો કોઈ યાર.
અરે મને તો ચોય બેતાળો નહીં બેઠેલો, હું તો દોડીનું શેક લોટ ખાધેલું, મને તો નહીં બેતાળો બે, મને તો કમ્પ્લીટ દેખાય બધું.
ઈ કણ હશે જુઓ તાન મી બારે ની યાર
અરે પણ આ બધું હું જોઉં, આ નહીં દેખાતું, આ કશું જ નહીં, કોઈ સજ નહીં આટલામાં. અરે તું ગપ્પત નહીં મારતો ને, નક્કી જોઈ તું?
આ તમે દોડી ખાધી હોય કે પેલો હળગવું ખાધો પણ બેતાલો આવી ગયો છે. તમે આમ ખૂણે ખૂણો ચેક કરો, છોકરો જૂઠું ના બોલે યાર.
સાચું કઈ?
તાણું.
તો હું હજુ ફેરકું પેલા ખૂણામાં જોઈ લઉં ચોક્કસ.
હા જોઈએ આવો.
હા બોલો. કોક ઉપર બેહ્યું હ અને ગોગો મોગો થયેલું હ.
હા,
ઓહો, તું ઉપર આવી જા, હું એકલો નહીં જઈ શકું.
ભૈયા મારા આટલું શરીર છે પણ મારા હવા એવું નહીં.
હું આવું,
હું હેઠળ હોર રાખું, હેઠળ પડે તો હું કેચ પકડી પાડું.
નહીં સારો બારો લઈને આવ્યો હતો.
હું આવું,
ના, રાગે રાગે તમે જુઓ કે હું હોય કોણ હ.
અલ્યા નક્કી બેઠેલો હ, આમ બધું ઓઢેલું ગોગો મોગો કરીને બેઠો હ, અને મને તો એકલા બીક લાગે. તું ઉપર આવી જા કે યાર.
પણ હું એ ચડીએ કે એવો નહીં ને કે હું તો આવી ગયો.
અરે તું ગમે તે કરીને આવી જાય યાર. પેલો પેલો એકલો હ અને પકડી પાડીએ એને જતો રહ પછી.
હું આવી દઉં,
હું નેચર રહું, આ છોકરાને ઉપર મોકલું, હું નેચર રહું.
હું આવી દઉં.
અલે જેઠિયા તું તો ગોડો, આ છોકરાને મોકલાય, તું ઉપર આય કે તું મજબૂત માણસ છે.
નેચું ઉતર ચાલે. હા, અમે બે હોર ખૂણામાં નથી હોય હોય તો અમે આટલે જ છીએ, ટેન્શન ના લેતા. એ શું બહાર કાઢો ખાલી કોણ હ, કોણ ઢીલા કરી નાખ્યા તો
એવું કરું? હા હા હારું હેડ તો. એ તું કોણ છે લે? એ ઓય ચમ બેઠો લે? કોણ? એ ચમ બેઠો? કોણ? કોણ છે લે? એ બાને કર તું તરે. અલે તું હેડ, તું હેડ, ભૂતર ભૂતર, તને મારવાનો મારવાનો મારવાનો. હેડ હેડ, ચોરી કરે ચોરી તો ઉતર ઉતર, અરે ભૂતર.
બાબા આવ્યો તો બોલાવો બોલાવો, ઓય નાખો ભોય, અમે મારીએ.
ઓહો, આયરો આયરો, હું પકડી લાવ્યો, પકડી લાવ્યો. અરે હું ભૂઈ નાખી દો, ભૂઈ નાખી દો, કોઈ મરી જાય આ તો.
કોથી લાવી
તારે પોલીસ વાળા મારા જવાબ આલવાનો. હાથી ઉતર જા, હવે ઉતર ઉતર ભૂ
હું જમે સીડી પકડી આવીએ.
હાથી ઉતર.
તો ના લે.
મારો બેટો ઉપર ચડી ગયો, હંતાઈ ગયો. એ જેઠિયા ઓર પકડજો, નાહી ના જાય હો, નાહી ના જાય.
આના પગ ને પગ હમણાં હાલ જો ખાલી હેઠાના બધે જો અને કોણ ઢીલા જ થઈ.
ઓહો, નાહી ના જાય.
ઓના ખાલી ભોય ઉતારવાનું તો હું મારું.
આટલે હું ભૂ ઉતરું હો, નાહી ના જાય.
અને હું પકડી રાખ્યો બાબરજી આવી જાઓ.
અને જેઠિયા સીડી કોણ પકડશે? ઓય પડી ગયો તારો ભા, નેટ નેટ ઉપર ચડ્યો તારો ભા.
આ તરો ઉતરો ઉતરો. તે પડો ના,
અરે અરે જતો રહ્યો, લે બાબરજી, અરે જતો રહ્યો.
અને હાલ હાલ એ પકડ પકડ પકડ.
આપણું ધોતી ઉપર આયા જોજો. આ લીધા
અરે બહાર જતો રે.
તો જા, તો જા, ચોરના હંગાત આવીને ચરબી કેટલી કરાવે? હંગાત આવીને ચરબી કેટલી કરાવે?
અલે ચમ મારો હને,
હા,
ચરબી કેટલી કરાવે?
ચમ મારો હને?
અરે ચોરના ચોર
તો દોડે, તો દોડે, ગયો.
આ ચોર નહીં પણ આ નહીં ચોર.
ત્યાં કોણ?
ચમ મારો તમે હને?
ત્યાં કોણ? આ ચોર.
તું એનું ઉપરાડું તમ લઈ તું.
ચોર પણ આ ચોર નહીં,
તું કોણ લે? તું કોણ?
હું ગામનો જ છું, કોણ ઓળખું હું.
કે વાત નું તો અરે અમે નહીં ઓળખતા રે.
આ તો અમે ઓળખતા નહીં તો નો હ.
આ ભાઈ બહારનો હતો, ઘર છોડીને આવતો રહ્યો.
ચમ તાર હગો
એવું તને ના ખબર પડી?
હું ઓળખું મને.
એવું હ?
પણ બોલતો નહીં યાર, બોલતો નહીં.
હા, પણ ચોથી બોલે બોબરો છે,
હા,
એવું?
બોબરો છે, આમ બેરો છે, ચોથી બોલે અને મેન્ટેલ થોડો,
તો તારા અમે મારી જ કશું બોલ્યું નહીં, કમ કીધું નહીં અમને તો કશું.
પણ બોબરો છે ચોથી બોલે.
તો અમારામાં પેલા ચોરના અંગાત આવ્યો એટલે અમે જુદી નાખ્યું.
ચોર આયા તો એક એટલે લઈ ગયો કોક.
પણ આ ચોર નહીં, આ તો નાહી આવ્યો ચોથી.
એવું?
ઓહો,
તો મારે તાનો
તું મને ઓળખે ફાઇનલ ને કમ્પ્લીટ ઓળખ
ઓળખું ફાઇનલ. ઓ આ તો મારે ખગન ગમનો ને તે હું લઈને ઘેર જાઉં પછી મેકતા આવ્યો તો.
નક પોલીસ સ્ટેશન ભેગો કરીએ અમે તો.
ના, આ તો વન તો હું ઓળખું.
એવું?
હા,
સાચું બોલજે ભાવ.
ઓહો ઓળખું.
તો લઈ જો તાર ઘેર લઈ જો.
ના કદો તારું એ નામ આવી જાય પછી કહેતો ના ચોરી બોરી ની જામ આવશે તો.
ના ના, હું ઓળખું વન તો હું ઘેર લઈ જાઉં.
ઓહો, તો ચોરી બોરી થઈ જાય ને તો તમારે
ઓકે બાબાજી,
હા હા.
એને હલવાનો છે.
આ તો આપણે યાર ઘોડાને દોરા દોરા મારે હારો
એ સારું જબરું થઈ ગયું આ બધો.
હારું ખોટું થઈ ગયું. પેલો ચોર કરવા જતો રહ્યો.
ચોરી કરવા આયો નહીં હાથમાં અને બીજો ચૂડાઈ ગયો.
આ તો આપણે એને ઉગતા તો બીજો બાપડો માર ખાઈને જતો રહ્યો.
તો એ ચોર જ્યો ચોકાન તાન.
તાર
એને એવું હું કયો ટાઈમ ખાસો થઈ ગયો.
મારો ચોર ચો સટક્યું
ના બાબર પાવ ઉભો જ પડશે નો.
તો અમે ચોરને ચો બોલે
ઈકન તો ના હોય, ઉપર તો આપણે બધું ચેકિંગ કરી લીધું.
એ તો ઠેલામાં લઈ હું જતો હશે તાન.
એના તો માલ જ કેવું કેવું
કૂદકો મારીને જતો રહ્યો હોય તો એવું બને.
તપાસ કરવું નહીં.
હા, તો બીજો પકડાઈ ગયો, બીજો જુરાઈ ગયો.
એ વાત સાચી.
તાન
અને આપણા યાર ખોટા ખોટા આદમીને યાર પેલો માર્યો ના મારાય જોયા વગર.
અમે શું કરે તાન? તે પણ એ બોલ્યો નહીં. પેલો કે બેરો હ, હા બોબડો હ, બધું મળી મળીને ભેગું થયું, પછી જુરાઈ જાય ને તાર કૂટાઈ ના જાય તાર શું થાય લે?
હોભળે નહીં. અને રાત વખત ઈકન બે હતા.
તારે
બાબા પપ્પાની યાર એવું ના કરાય.
એ તો તાર માર તો તાર ખાય, તને આમ બોલે નહીં, ખબર ના શું પડે લે આપણને. એ તો કે તો આપણને ખબર પડે. લ્યો છો ને મને, હું તો જુરાઈ ગયો, જુરાઈ ગયો.
લ્યો જેઠાબા,
હા, પણ એને ચિંતા, આપણને ચિંતા, વારે દુખા છે.
હા, હું તો બચી ગયો. મારા હાથે પેલો નિર્દોષ માર ખાઈ ગયો મફતની. બાપડો બિચારો ને જો લઈ ગયો. પેલા પહાડ જેવા માણસો હતા. હું પકડો નહીં તો મારું કરે તે રે. બે બે જાડા બૂમ બૂ હતા. એક એક ગળદો મિલી તો હું તો મરી જત. મારા દખે પેલો બાપડો નિર્દોષ માર ખાઈ ગયો. પેલા જતા રહે કે નહીં એ જોવું પડશે પેલા. હાશ, અમુક કોઈ નહીં, જવા દે શાંતિ શાંતિ.
આઈ ગયો.
અડધી રાતે ચોરીઓ કરે છે, અમન વખો પાડે છે, અમન વખો પાડે.
હંસાઈ જાય તો હંસાઈ જાય.
આટલા દાડે તને હોકતા જ તા અમે. હું વાપરતો તો અમે હુઈ ગયા છીએ, અમે રાતે જાગતા જ હોઈએ.
એ બાબાજી, હું કહેતો નતો બાબાજી, હું નથી કહેતો કે આ રાતે હમણાં થોડી વાર રહીને નીકળે છે. પેલા ભાઈને આપણે ખોટો મારે. અરે ભાઈ રે, આના લીધે ખબર ના પડે તો પેલો ભાઈ
હા, ખબર ના પડે કોઈને.
પણ થેલો લઈ લે,
બાપડો માર ખાઈ ગયો.
તારે
થેલો લઈ લેવા.
ઠેલો લઈ લે. ચોથી ચોરી કરીને આવ્યો, ચોકાથી ચોરી કરીને આવ્યો ભાઈ.
થેલો ચોકથી ચોરીને જ આવ્યો.
પકડજો, નાહી ના જાય.
ચોના હો તમે આટલા બે વાળા ખૂણા બે બે હોય.
પેલા
આવો.
બેહાડો. ચોકન તું ચોરી કરીને આવ્યો પેલા એમ કે, અને તું ચમ પટ્ટિયામાં ભાઈ પટ્ટીઓ મારતો તો?
એનો ઠેલો સાઈડમાં પૈસા છે.
બોલ બોલ બોલ.
બોલ નાખા, સાઈડ સાઈડ પડશે.
આ તો રોવા માંડ્યો.
ઢાપલા વેળા ચો કરવાના આવે?
ચોરીઓ કરીને ઢાપલા કરે રે.
આ ચોર આવા હોય ઝાપલા વેળા.
તાન ઢાપલા વેળા કરે.
અલે ઓમાં તો જેઠિયા, આ તો જ્યાં જ્યાં છોકરાનો લુગડો
બોલો. અરે આ છોકરાનો લુગડો
અને
અને છોકરાનો લુગડો ચમ ચોરી કરે છે આમાં?
આ તો ફાડ્યું લાગે ને ધોતિયું ને જબ્બો ને બધું એવું બધું ચોરી કરીને આવ્યો લાગે.
હા જેઠાબા, અને છોકરાનો લુગડો ચમ ચોરી કરે છે?
તો હવે બીજું કોઈ છે જ નહીં લુગડો સિવાય.
ઠીક હે મારો. એ ભાઈ, આ ચમ આવો લુગડો ચોરી કર્યો તમે?
આ તો લુગડો જ છે બધો, બીજું કોઈ નહીં. આ જેનો છોકરોનો અને એનો ધોતિયો ને જબ્બો ને એવું છે.
અને તમારો ડોહા લાયક નો
કુનો લે રે, કુનો તું લઈને આવ્યો?
કનાથી લાયા?
પેલા મકાણીમાં મંદિર પર કોકનું ઘર નહીં, ઈ ઘેરથી ચોરી લાયો.
બરાબર, એવું હા.
તો તારા ચમ ચોરીઓ કરવી પડી? મોઢા મગ તો નહીં ભર્યા ને, બોલ તો ખરો.
મારે એક છોકરો હે ને, એ રોજ કેટલાય દાડાથી રૂગડા માગતો હતો, પણ રૂગડા લાવવામાં માટે પૈસા નતા, એટલા માટે ચોરી કરવી પડી.
કાકા કાકા, મને લુગડો લઈ આલો કે નવો?
રૂગડા લાવવામાં પૈસા નહીં, તને ખબર તો આપણે હાલ ચોય કોમ ધંધો મળતો નહીં, ચોકન હું એમને લેવા જવું અત્યારે.
પણ માર તો નવા લુગડો જોવી.
તારા રૂગડા જોવી, પણ અત્યારે આપણને ચો લાવવાના પૈસા, તને ખબર તો કે આપણે ચેવા પરિસ્થિતિ હે.
કાકા કાકા, મને નવા લુગડો લઈ આલો.
તને કીધું તો ખરા, કાલ રૂગડો લાવવામાં પૈસા નહીં આપણા બાજુ.
નહીં, માર તો જોવી નવા લુગડો લાવો, મને તો લઈ આલો.
પણ રૂગડો લાવવામાં પૈસા નહીં હાલ, આપણને ચો કોમ ધંધો મળતો જ નહીં ચોય.
ના, મને તો લઈ આલો લુગડો નવો જો. મને તો લઈ આલો નવો લુગડો જો.
તું ખાઈ લે પછી હું લેતા આવું જઈને.
નહીં, માર તો નહીં ખાવું જો. મને તો નવા લુગડો લઈ આલો જો.
તું ખાઈ લે પછી હું લઈને આવું, તું ખાઈ લે પેલા.
માર નહીં ખાવું જો. મને તો નવા લુગડો લઈ આલો.
તું ખાઈને ઘરમાં ચોય ખતો ના, હું એકણ આવું રૂગડો લઈને, ઊંઘી જજે વેલા હતો. હોભળ્યું?
ના, હું તો નહીં ખાવાનું.
ખાઈને ઊંઘી જજે, હું તાર માટે રૂગડો લઈને આવું અત્યારે.
મને તો નવા લુગડો લઈ આલો તો જ ખાયું.
પણ લેતા આવું તો હું કહું તો હું લાવું જઈને.
હા, જલ્દી લઈને આવો.
હા, આ છોકરો એક તો અત્યારે રૂગડાના પૈસા માંગે, રૂગડા હી નહીં, અમે ચોથી લાવવો મારું.
શું કહેવાનું કે મજૂરી કરવી પડે, ઇનામ લુગડો ના આવે છોકરાનો.
આ છોકરું મારો મજૂરી નહીં જતો જાય
મારે કેન્સર.
એવું હે?
ઓય મજબૂરીમાં આવું કામ કર્યું લાગે છે.
શું કરશો બાબરજી?
કેમ ચોરીઓનું જ હુજ્યું, બીજું કોઈ હુજ્યું નહીં મજૂરી કરવાનું?
કીધું તો ખરા, મારે કેન્સર.
એટલે કેન્સર હોય તો ચોરી તો કરી તમે, તો મજૂરી કરવાનું ચમ ના ઉકલ્યું
દોડતા હતા રૂપાળું.
તાને?
હું વધારે વધારે 2 મહિના જીવવાનો.
જેઠિયા, કાઠું આવ્યું.
વાત તો સાચી હો.
હાર ભાઈ, તારે કેન્સલ હતું બધી વાત મોની, પણ તું અમન ભાઈ તું દોડ્યો તો ચમ ખાલી એમ કે તું અમન. હ
રોવાનું બંધ કરી દે.
તમે ભાડીને એટલા માટે દોડો તો તમે મને મારશો એની બીકે.
ચોરી કરે તો માર તો ખોજ કી.
મારે આવું કારણ હતું એટલે ચોરી કરવી પડી.
હાર યાર, બંધ થઈ જાય સોનો અને લે તો આ લુગો અને આ હું તને પૈસા બસ વાપરવા આલું. લે તું પકડ, તાર છોકરાનો ને તારો લુગડો લાવજે, બરોબર? પણ અમે જો ચોરીઓ નહીં કરવાની, બરોબર? હવે ચોરીઓ નહીં કરવાની, આવા ખોટું કામ કરવાનું નહીં. તો તાર પૈસા પૈસા ખૂટું ને તો તારે અમારા પાસે લઈ જજે, બરોબર? અમે તને આલશું, અમારા પાસે હશે એટલા. શું કીધું? પણ અમે આ ચોરીઓ બોરીઓ કરવાનું પડી મેલજે ના, ખોટો અમારા જેવાના હાથમાં આવીને તું જોડાઈ જઈએ ને મરી જઈએ.
રોવાનું બંધ કરી દેવા. એક બીજો બાપો પેલો તો દોરાઈ ગયો ને તમે દોરાઈ ગયો.
અમારે તો ટૂંકા દાડાનો હોય અને પછી બધા ટૂંકા દાડા થઈ જાય, અમારો માર પડશે તો.
તાન.
સાચવી જ્યાં જતો રહો ભાઈ.
હા, મારું મહેણા.